દેવ અમરિયો બીના જોગો હતો, બસ ગોઠિયો હે આ તો.
અરે સતી, આવા મુર્દા સજીવન કરશો તો આપણે બહાર જ નહીં આવે. તમે તો એક બાળા સતી લે છે એટલે તો સજીવન કરવું જોઈશે.
અરે પ્રણામ માતાજી, પ્રણામ પિતાજી. અરે માતા, અત્યારે હું દેવીઓ સાથે સંતા કુકડો રમતો હતો અને હું એની પાસે હારી ગયો છું, કારણ કે એવી શક્તિ તો મારી પાસે છે નહીં. તો મારે તમારી પાસે એક શક્તિની જરૂર છે, તમે આપશો? અરે મહાદેવ, તો અત્યારે મારે અમીનો કૂકો અને ભસ્મ કંકણની જરૂર છે, તો એ મને આપો તમે.
આ અંબારીનો કૂપો અને ભસ્મ કંકણ તને દઉં.
અરે લાવો અત્યારે અમીનો કૂકો પી અને ભસ્મ કંકણ માથે નાખી અને અમરિયા નામનો દૈત બની અને સર્વે દેવીઓનો દાવ ઉતારી અને એના મારા મૂછના વારે બંધીવાન કરું.
કોણ કે હું અમરિયો દાસ? લાવ, અત્યારે આ દેવી બધી રમત રમી રહી છે, તો લાવ હું પણ એની સાથે રમત રમું.
અરે દેવીઓ, આવો બધી આવો, મારી સાથે યુદ્ધ કરવું છે કે માને પણ રમતમાં જોડે રમાડવો છે? અરે આ દેવીઓ આમ નહીં મને રમવા દે, તો લાવ અત્યારે છટકીને ભાગી જાઓ અને ગાયના ગળાની અંદર સંતાઈ જાઓ.
અરે બેનો, અમરીયો તો ગાયના કરકામાં જઈને સંતાઈ ગયો છે, તો માટે ગાયના કરકામાં આપણે તો ન જઈ શકીએ. તો સર્વે બહેનો સાથે મળીને મેલની એક દેવી પ્રગટ કરીએ અને એનું નામ મેલડી રાખીશું.
અરે બહેનો, તમે મને મેલથી ઉત્પન્ન તો કરી, પણ મારું નામ શું?
અરે બેન, અમે તને સર્વ મેલથી એને ઉત્પન્ન કરી છે, તો આજથી તારું નામ મેલડી રાખવામાં આવશે.
કોણ કેવો અમર્યો
સામે ગાયના ગરકામાં અમર્યો કરી ગયો છે, તો લાય એને બહાર કાઢ.
હા દેવી, રાવણ દેવ આપણી સમક્ષ છે.
જગદંબા મારી તું તો જોગણી જ રે, અને મારી જપીએ તોડા જ એ મારી અખંડ રે, તારા દીવડા બને. અરે રે મારી પોટ ગટ આપોયા.
એ ચામુંડાની ધજા પ્રચંડી અસુર સંડી અવતારી, એમાં અસુર સહારણી નવ દુર્ગા માં જય જય ચામુંડા ચંડી, જય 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 ચામુંડા ચંડી. તો લાવ, આ છ છ મહિનાની નિદ્રા ધારણ કરી માં જગદંબા ચોટીલાના ડુંગર ઉપર સુતા છે. આ ભગવતી મને કીધું છે રાવણ દેવ, આ ચોટીલે ચોટીલે તારા બેસણા એ મારી બબે બબે મુખ ધારણ કરનારી, આય તું ચામુંડા ચંડી. તો લાવ, આ જગદંબા માએ કીધું છે કે રાવણ દેવ, માં ચામુંડા છ છ મહિનાથી ચોટીલાના ડુંગર ઉપર સુતા છે. તમારા સિવાય, તમારા રાગ સિવાય આ રાવણ દેવના રાગ છે. ભગવતી માં ભેળિયાવાળી, ભગવતી માં ભેળિયાવાળીના સાથથી માં ચામુંડાને જગાડું છું. એ ચોટીલે ચોટીલે ચામુંડ વહે અને વહે દુનિયાનો દાતાર. આ મારા રાવણ જોગીનો સાદ સાંભળ જાય, ઓ ભગવતી મારી પુરાણ કરજે. આ માતાએ કીધું છે કે રાવણ જોગી, તમે મુખ આમું ન જોતા પગથી જગાડજો. જો મુખ આમું જઈને તમે જગાડશો તમે ભસ્મીને બળીને ભસ્મ થઈ જશો. નહીં નહીં, ભગવતી લોબડી ઓઢીને સુતા છે. કદાચ માતાજીએ કીધું છે આ પ્રાણ પણ વયા જાય માતાજીના તેજથી, કદાચ આ પ્રાણ ઉડી જાય ને તો માં ભગવતીના શરણમાં છે. તે લાવ પગ સામું નહીં, એના મુખ સામું જઈ અને એને એની નિંદ્રામાંથી ઉઠાડું. એ આવો ચામુંડયું તાવડા, આ રાવણ જોગી જગાડ તમને અસુર નો સહાર કરવા, અસુર નો સહાર કરવા.
અરે ભગત, ઊભો થા. અરે ભગત, મને જગાડવાનું કારણ?
આ પૃથ્વી ઉપર રાક્ષસનો વધ વધી ગયો છે. ભોળા દેવતાને, આપણી માતાઓને રંજાડી રહ્યો છે. તમારા સિવાય એનો ઉદ્ધાર નથી.
અરે તો લાવ અમર્ય દત્તનો અત્યારે વધ કરું.
દસ બાકીને તો ઘણો છુપાઈ ગયો, પણ લાવ હવે હું સમુદ્ર બહાર નીકળું.
માટે હોશિયાર થઈ જા.
અરે દેવી હોશિયાર થા.
હા રાક્ષસ, હા.
અરે તો લાવ અમર્યનો વધ કર્યો છે, તો લાવ ચોટીલા ડુંગર ઉપર મારા બેસણા કરું.